નમસ્તે ખેડૂત મિત્રો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે પીએમ કિસાનનો 19મો હપ્તો જાહેર કરશે. મિત્રો, આમાં 9.8 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં અંદાજે 22,000 કરોડ રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ખેડૂતોની આવક વધારવા માટે સરકાર પીએમ કિસાન યોજના હેઠળ દર 4 મહિને લાભાર્થીને 2000 રૂપિયા આપે છે. આ રીતે કુલ 6000 રૂપિયાનો વાર્ષિક લાભ ત્રણ સમાન હપ્તામાં ઉપલબ્ધ છે. મિત્રો, કેન્દ્રીય કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શુક્રવારે મીડિયાને જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરમાં આયોજિત એક કાર્યક્રમમાંથી પીએમ કિસાનનો 19મો હપ્તો રિલીઝ કરશે. તેમણે કહ્યું કે 9.8 કરોડ ખેડૂતોને કુલ 22,000 કરોડ રૂપિયા રિલીઝ કરવામાં આવશે. મિત્રો, કેન્દ્રીય કૃષિ મંત્રીએ કહ્યું કે 18મા હપ્તાના લાભાર્થીઓની સંખ્યા 9.6 કરોડ હતી, પરંતુ હવે આ સંખ્યા વધીને 9.8 કરોડ થઈ ગઈ છે. એટલે કે આ વખતે ખેડૂતોની સંખ્યામાં લાખોની સંખ્યામાં વધારો થયો છે. મિત્રો, મંત્રીએ કહ્યું કે સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી હેઠળ અત્યાર સુધીમાં કુલ 3.47 લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને આવતા અઠવાડિયે 19મો હપ્તો જાહેર થયા બાદ આ રકમ વધીને 3.68 લાખ કરોડ રૂપિયા થઈ જશે. મિત્રો, જો તમે પણ જાણવા માંગો છો કે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો તમારી બેંકમાં આવશે કે નહીં, તો તમે અહીંયા જણાવેલા સ્ટેપની મદદથી સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે સૌથી પહેલા તમારે પીએમ કિસાન સન્માન નિધી યોજનાના ઓફિશિયલ પોર્ટલ pmkisan.gov.in પર જવું પડશે. મિત્રો, અહીં તમને ઘણા વિકલ્પો જોવા મળશે, પરંતુ થોડું નીચે આવ્યા બાદ તમને નો your status વિકલ્પ દેખાશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર ભરવો પડશે. મિત્રો, જો તમને તમારો રજિસ્ટ્રેશન નંબર યાદ ન હોય તો તમે નો your registration number પર ક્લિક કરી શકો છો. તમારે ક્લિક કરવાનું રહેશે અને અહીંથી તમને આ નંબર જાણી શકશો. મિત્રો, આ પછી તમે સ્ક્રીન પર કેપ્ચા કોડ દેખાશે, જે તમારે અહીં દાખલ કરવાનો રહેશે. મિત્રો, હવે તમારે ગેટ ડિટેલ્સના બટન પર ક્લિક કરવાનું રહેશે, જેના પછી તમને ખબર પડી જશે કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. અને મિત્રો, જો તમારા ખાતામાં હપ્તો આવ્યો છે કે નથી આવ્યો તે કેવી રીતે ચેક કરવું, અથવા મિત્રો પીએમ કિસાન યોજનાનો હપ્તાનો સમય શું છે, અથવા તો મિત્રો પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ સમસ્યા તમારા મનમાં હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, પીએમ કિસાન યોજનાની પળે પળની માહિતી જાણવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.